મિત્રો, ઓક્ટોબર મહિના માટે મકર રાશિમાં થનાર પરિવર્તનો વિશે વાત કરીએ તો આ મહિનો મકર રાશિના જાતકો માટે કાર્યક્ષેત્ર, સ્વાસ્થ્ય, સંબંધો અને આર્થિક સ્થિતિમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો લાવશે. આ મહિને ગ્રહોની ગતિ અને તેમના સંયોગો તમારા જીવનના વિવિધ ક્ષેત્રોમાં પ્રભાવ પેદા કરશે. હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું છે. તો આપણે મુદ્દાઓ અનુસાર વિગતવાર તેના વિશે માહિતી જાણીએ. મિત્રો, વ્યાવસાયિક અને આર્થિક પ્રગતિ વિશે શું ફેરફાર થશે તેના વિશે જાણીએ. મકર રાશિના લોકો માટે આ મહિનો ખાસ કરીને કામ અને કારકિર્દી માટે સકારાત્મક પરિણામ લાવશે. જો તમે કામમાં લાંબા સમયથી મશગુલ છો તો આ સમય તમારા માટે પ્રસિદ્ધિ અને સફળતાના નવા દરવાજા ખોલી શકે છે. આ મહિને શનિનો પ્રભાવ વધારે રહેવાનો જ છે મિત્રો, જે તમારા કારકિર્દી ક્ષેત્રમાં સ્થિરતા લાવશે. ઉપરાંત તમે તમારા ઉદ્યોગમાં નવું નામ પણ મેળવી શકશો. જો કે નવી જવાબદારીઓ સાથે તમારો સ્ટ્રેસ પણ થોડોક વધી શકે છે. તો મિત્રો, તો પણ તમારી મહેનતના પરિણામે આર્થિક લાભ થઈ શકે છે. અને જો તમે કોઈ નવું પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ મહિનો તમારા માટે યોગ્ય રહેવાનો છે. આર્થિક રીતે પણ તમારું બજેટ સંભાળીને ચલાવશો તો મિત્રો, તમને ઘણો ચોક્કસ સફળતા મળશે. ઉપરાંત તમને આર્થિક સ્થિતિમાં પણ લાભ જોવા મળશે. જૂના રોકાણોમાંથી પણ લાભ મળી શકે છે મિત્રો. અને જો નવા રોકાણની યોજના બનાવી રહ્યા છો તો તે પણ લાભદાયી રહેશે. અને ટૂંકમાં કહીએ તો આ મહિનો તમારે નવું કામ શરૂ કરવા માટે શ્રેષ્ઠ મહિનો રહેવાનો છે. નંબર 2 તરફ જોઈએ મિત્રો, વ્યક્તિગત અને સંબંધોમાં ફેરફાર. તો મકર રાશિના લોકો માટે આ મહિનો સંબંધોમાં પરિવર્તન લાવશે. શનિના પ્રભાવથી તમારા પ્રેમ જીવનમાં મુશ્કેલીઓ થોડી ઘણી આવી શકે છે. તમારા પ્રિયજન સાથે સંવાદમાં થોડો અણબનાવ થવાની શક્યતા છે. તો મિત્રો, આ માટે સંવાદમાં ખૂબ સાવચેત રહેવું મહત્વનું છે. થોડું સમજી વિચારીને બોલો, જેથી વિવાદ ટાળી શકો. ઉપરાંત પરિવાર સાથેનો સમય ગાળવા માટે આ મહિનો ખૂબ જ સારો છે. જો કે મકર રાશિના લોકો તેમના કામમાં વ્યસ્ત રહેતા હોય છે, જેથી તેમના પરિવાર સાથે સમય વિતાવવો ક્યારેક પડકારરૂપ અથવા તો મુશ્કેલીવાળો બની શકે છે. પરંતુ જો તમે આ સમય તમારા પરિવાર સાથે વધુ રહેશો તો આ સમય સંબંધોમાં સુધારવા માટેનો શ્રેષ્ઠ સમય સાબિત થશે. તમારા ઘરમાં કોઈ પરિવારજનો સાથે અણબનાવ થયો હોય તો તે અણબનાવને દૂર કરવા માટે આ મહિનો શ્રેષ્ઠ રહેવાનો છે. આગળના મુદ્દાની વાત કરીએ મિત્રો, આરોગ્ય અને મનોસ્થિતિ.
આ મહિને તમારા આરોગ્ય અંગે થોડી સાવચેતી રહેવાની જરૂર છે. મિત્રો, શનિના પ્રભાવને કારણે વધુ કામનો બોજ આરોગ્ય પર નકારાત્મક અસર પાડી શકે છે. વધુ કામ કરવાથી થાક અને તણાવ વધવાની શક્યતા રહેશે. આ માટે યોગ્ય આરામ અને નિયમિત વ્યવહાર ખૂબ જ જરૂરી છે. તમે તમારા આરોગ્ય માટે કંઈક નવું કરવાનું પણ શરૂ કરો છો તો તે પણ આ સમયગાળા દરમિયાન તમને ફાયદો અવશ્ય દેશે. મિત્રો, વધારે મનોવિજ્ઞાન અને યોગ જેવા વિષયોમાં રસ ધરાવો તો જેથી તમારી માનસિક સ્થિતિમાં પણ સુધારો ચોક્કસ આવશે. આ મહિનો તમારા માટે આધ્યાત્મિક વિકાસ તરફ દોરશે. ધ્યાન કે યોગ કરતા રહેશો તો તમે તમારા તણાવને સારી રીતે મેનેજ એટલે કે સંભાળી શકશો. મિત્રો, ખાસ કરીને તમારા આરોગ્ય બાબતે આ મહિનામાં થોડાક સજાગ રહેજો. આગળ જોઈએ મિત્રો, વિદ્યાર્થીઓ અને નવી તકનીકો. મિત્રો, મકર રાશિના વિદ્યાર્થી ગણોએ માટે આ મહિનો મહત્વપૂર્ણ સાબિત થશે. જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમારી મહેનતનું ફળ મળવાની સંભાવના ચોક્કસ છે. જ્યોતિષીય સંકેત પ્રમાણે આ સમય સિદ્ધિ માટે શ્રેષ્ઠ છે, પરંતુ તમારે વધુ મહેનત થોડીક કરવી પડશે. મિત્રો, ટેકનોલોજી અને નવી કૌશલ્યોમાં પણ તમારું ધીમે ધીમે રસ વધવા લાગશે. નવું કૌશલ્ય શીખવું તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે મિત્રો. તેથી ખાસ કરીને તમારી સ્કિલ ઉપર માહિતી એટલે કે સ્કિલ ઉપર ધ્યાન અવશ્ય દેજો. આ મહિને આ અભ્યાસમાં નોંધપાત્ર પ્રગતિ પણ જોવા મળશે, જો તમને મળેલા અવસરનો યોગ્ય ઉપયોગ તમે કરી શકશો. મિત્રો, ત્યારબાદ આગળનો પોઈન્ટ જોઈએ એટલે કે મુદ્દો જોઈએ તો યાત્રા અને ધાર્મિક ક્રિયાઓ. મિત્રો, આ મહિને મકર રાશિના લોકો માટે યાત્રાના યોગ બનવાના છે. પ્રવાસનો લાભ જો વ્યવસાયિક હોય તો તમને એનો ફાયદો પણ મળવાનો છે. ધંધા કે વ્યવસાય માટે બહાર જતા હો તો તેમાં સફળતા મળવાની શક્યતા છે. આ સાથે પરિવાર સાથે કોઈ ધાર્મિક યાત્રા પર જવાના યોગ પણ બની શકે છે, જે તમારા માટે આત્મિક શાંતિ અને પરિવારમાં સુખ અને શાંતિ ચોક્કસ લાવશે. મિત્રો, તો જો તમે તમારા પરિવાર સાથે કોઈ બાહ્ય એટલે કે બહારની જગ્યાએ પ્રવાસ અથવા તો મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો આ તેના માટે શ્રેષ્ઠ સમય છે. આગળનો મુદ્દો જોઈએ તો મિત્રો, પરિવર્તન અને પોઝિટિવ દ્રષ્ટિકોણ. આ મહિનો તમારું જીવન બદલાવી શકે છે, જો તમે પરિવર્તનોને સકારાત્મક રીતે સ્વીકારશો તો.
હા, મકર રાશિના લોકો માટે શનિ એક મહત્વપૂર્ણ ગ્રહ છે અને તે તમારા પર શિસ્ત અને મહેનતથી કામ કરવાનું ભાર આપશે, તે તો નક્કી છે મિત્રો. આ મહિને તમારે તમારા જીવનમાં થનારા બદલાવોને સ્વીકારવું જ પડશે અને નવી તકનો લાભ લેવાનું તો બિલકુલ ચૂકતા જ નહીં મિત્રો, અન્યથા તમે તમારા જીવનમાં પ્રગતિનો રસ્તો ભૂલી જશો. તો મિત્રો, અંતમાં ઓક્ટોબર મહિનો મકર રાશિના જાતકો માટે કારકિર્દી, સંબંધો, આરોગ્ય અને આધ્યાત્મિકતા જેવા વિવિધ ક્ષેત્રોમાં સુધારો લાવવાનો સમય છે. જો કે આ બધી પરિસ્થિતિને યોગ્ય રીતે સમાપ્ત કરવા માટે, એટલે કે આ બધી પરિસ્થિતિ સામે લડવા માટે તમારે મહેનત અને શિસ્તનું ખાસ પાલન કરવું પડશે મિત્રો, અન્યથા તમે મુશ્કેલીઓથી ઘેરાઈ શકો છો અથવા તો તમારા જીવનમાં પ્રગતિના રસ્તાથી વેડફાઈ શકો છો. તો મિત્રો, આ હતી જાણકારી જે ઓક્ટોબર મહિનામાં મકર રાશિના જાતકો છે તેમાં સુધારો જોવા મળશે. તો મિત્રો, હવે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવા ટોપિક સાથે. અને હા મિત્રો, જો આ વિડીયો તમને એકવાર પણ થોડોક પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એકવાર લાઈક જરૂર કરજો મિત્રો. તમારી એક લાઈક અમને નવા વિડીયો બનાવવા માટે ખૂબ પ્રોત્સાહિત કરશે. તો મિત્રો, અને હા, બીજી એક નમ્ર વિનંતી પણ છે કે એકવાર સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો કોમેન્ટ બોક્સમાં, જેથી મહાદેવની કૃપા તમારા પર બની રહે. તો મિત્રો, મળીશું હવે નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. બધાએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.